જય માતાજી મિત્રો, આજે આપણા ઘરે મહેમાન આવ્યા છે. મહેમાનને એના ઘરે મેકવા જવાના છે, એટલે આપણે રાજુભાઈને બોલાવી આવ્યા છીએ વંડાથી. રાજુભાઈ અત્યારે મહેમાનને પકડે છે. તો મહેમાનનું નામ છે કોબરા. કોબરા સાપ નીકળ્યો છે આપણે અહીંયા, તો એને પકડીને આપણે એને મેકવા જવાનો છે. આજે છે પાંચમું નોરતું, એટલે એને મારવાનો નથી આપણે, અને તમે પણ મારતા નહીં કોઈ, એને પકડીને મેકવા જવાના હોય. આ રાજુભાઈ પકડી લીધો છે સાપને. તો મેં રાજુભાઈને પૂછ્યું, રાજુભાઈ આ સાપ ઝેરી છે કે બિન ઝેરી છે? તો રાજુભાઈ એમ કહે છે કે આ સાપ જેને કવડે એને એક કલાકમાં મોત થાય છે. આપણે આ સાપને મેકવા જવાનો છે, એટલે એને પકડીને ઝેર કાઢવાનું છે. ઝેર કાઢી નાખ્યું એટલે કોઈને કવડે એટલે ઝેર ચડે. આપણા નવા મકાનમાં મહેમાન આવ્યા છે, મહેમાનને આપણે સ્વાગત તો કરવું જ પડે ને. તો હાલો, હવે આનું ઝેર તો નીકળી ગયું છે, હવે આપણે એને ગાડી લઈને મેકવા જવાનું છે. આપણે પૂગી ગયા છીએ ગાડી લઈને મેકવા. તો હવે એને ડબ્બો ખોલીને આપણે મેકી દેવાનો છે છૂટો ખુલ્લી જગ્યામાં.